વાયાને વાજર ઉતારે ગો. અલ્યા જ્યાં ભાવ તારપત્રી પડી લાવજો ફટાફટ હેડજો તારપત્રી.
ઓ હા, તારપત્રી તો નહીં પડી, અને પડી હતી ને એ પૂરા ઉપર ઢોચી દીધી.
હા,
પૂરા ઉપર ઢોચી દીધી એ તારપત્રી.
અરે આ તમે તો જબર દરવાજા બનાવી દીધા ખરેખર હો.
દરવાજા તો બનાવવા જ પડે ને.
હા જી, નહીં પડે.
ના, નહીં પડી.
અલ્યા તાન હવે મારા પૂરા પર વરસાદ અંધાર્યો હો.
તો જે દેશી ઓછી પીધી હોય ને તારપત્રી લાવી તો સારું હતું.
હા, હવે એ તો હા એના ઉપર કરીએ તાર કયો એવી બચત કરી હોત ને ત્યાં ભા તો આપણો જે પત્તો હોય ને એને ખરેખર અત્યારે કાચ હોત ઉપર, કાચના બંગલા જેવું હતી.
હા હા હા, કાચ તમારે હરી ભાજીને કટકો થાય એવું નહીં, હું કા કાલ ખોટું હર હર કરો.
નહીં પડી તાડપત્રી?
ના, તારપત્રી નહીં પડી, પૂરા ઉપર ઢોચી દીધી હો.
એટલે તાર ડોશી કે ત્યાં ભા ઘેર પડી છે તો કના ઘેર હશે? કાળભાની હશે,
કારોબાર ને હશે લગભગ.
કના ઘેર હશે ખબર ખરી?
કના ઘેર છે એમ?
હા,
કોણ ઘેર ના હોય અત્યારે નવરી ચોમાની કોઈ નવરી હોય તારપત્રી?
અલ્યા પેલા મંડપ બાંધવાના હતા એ વખત આવતા રહે મારી પડી. જાઓ ફટોફટ છોકરો લઈ આવો હોય પાછળ હોય તો.
એ તો કોકનો અવસર ના બગડે ને એટલા માટે તારપત્રી ફટફટ કાઢે.
એટલે અવસર અવસર બગડે ના ચાલે ના પૂરા બગડે ચાલે અમારા.
પૂરા તો બગડે જ ચાલે, નવાઈ લાવી દે. પેલો અવસર બગડે તોય નવું કરવાનો
એટલે અવસર ચમ ચોમામ ના થાય? આ બધા ચોમામ કરે તેમનું થતું હશે તાર.
ના થાય. એ તો વોટરપ્રૂફ મંડપ જ લાવાય રહ્યા.
બધું વોટરપ્રૂફ જ છે ને તાના તારે આપી ના જ ના પાડી દેવાની, અવળી વાત ના કરશો.
તો હવે અત્યારે તો નવો મંડપ નહીં નીકળે એટલે નહીં એમ કહું.
હા,
હતી એ પૂરા ઉપર મારા ઢોચેલી, મારે ભેહું ખરવા ના જ પૂરા.
એવું એમ કશો વાંધો નહીં, હેડો પણ અમારો સમય આવશે એમ,
હોવે, એ તો પેલા લાઈન મેલે ને તો ગામમાં માગવાય ના ફરવું.
કશો વાંધો નહીં. ના આપ્યો ના પાડી દેવાની.
પોપટ પોપટ બોલે
ઓય! બે આ પોપટ તમકો આડી મારા.
નવાઈ નો લાય જોવા દે.
એ નવાનો હું નહીં લાવ્યો કોઈ,
હા, તમારા પોજરા મેં હતો પણ એ નેનો હતો.
પછી અમે મોટો લાવ્યો તાર જોવો ને તો પેલા ચોકમાં આવજે અને એ પચાસ રૂપિયા લઈને આવજે ચોકમાં.
ચોકન હું તો મફત આય.
મફત તો કોઈ ભાઈ નહીં પીવા દઉં, નહીં બતાવું કશું.
ચમ ના જોવા દે?
અલ્યા તે જેમ ના જોડે મારે ટિકિટ આ પચાસ રૂપિયા ને તમારા ગામમાં આવ્યો ને હવે કે નાટક કરવા આવ્યો લઈ પોપટ ને કોઈ, અને પચાસ રૂપિયા લઈને આવજે, નકર નહીં પીવા દઉં ઈકન.
આમાં ગામમાં આવ્યો લઈને તું પોપટ. એ હારું, હું આ કાકાને લઈને આવું પચાસ રૂપિયા લઈને. એ હારું.
પોપટ તૈયાર થઈ જા, આપણો ડિસ્કો આ ચોકમાં જ કરવાનો હતો તારે, અને હું વગાડું હું અને શું પૂરી હે ફટાફટ ચાલ થઈ જા હેડ.
ખરેખર બધા જુઠ્ઠું બોલતા જ આવડે. પેલો કે માર ઘેર નહીં, પેલો કે માર ઘેર નહીં. એકને કીધું કે મારે ફાટી ગઈ, ફાટેલી લઈને આવ્યો. કોઈ નહીં તો હરગાવા થહ ચોમામ, પણ મૂકું નહીં ના. અલ્યા તારી આ પોખ વગરનો પોપટ ચો અહીં આવ્યો પાવ, અને એમાં ડિસ્કો કરે પાવ પાવ ઢોલ અંગાથી. અલ્યા તારી પોખ વગરનો પોપટ આવ્યો.
એ ડોહા, માર પોપટ તું પોખો પાઈ નાખી હમણાં.
અરે પણ આને ચો પોખો હોય યાર?
અલે આ નહીં, આ નહીં પોખો, આ આ નહીં તા હું હોય
હે તો પોખો ઉઠતો જ નહીં યાર પોપટ.
એ ઉડાવ નહીં, હું નાટક વાર લઈને આવ્યો હું. અને
એટલે નાટક કરવા માટે કરવા આવ્યો તું?
અને તમારે આવવું હોય ને તો બીજા માણસ લેતા ને પચાસ રૂપિયા ટિકિટ હે. અને આ તો ઢોલે કૂદે હે ને, અને તમારે જોવું હોય ઢોલ નહીં, મારો પોપટ કૂદે હે, તમારે જોવું જોઈએ જો.
ઢોલ કુડા કૂદજે કૂદજે. અલ્યા તારી આ તો નાટક.
આ ના
ઓહો
જો તો પોપટ હું નહીં લાવ્યો કોઈ, પેલો ઉડાવો નહીં લાવ્યો કોઈ,
હા ઉભો રહેજે, બે જજે મને ઉપર ઉઠજે લે, બે જા.
આ કૂદવા વાળો લાવ્યો મોટો કૂદવા વાળો.
કૂદવા વાળો મેં તો પહેલી વાર જોયો તાન.
હોવે આ તું હમણાં જુઓ, તમે જુઓ જુઓ હમણાં કોના પર કૂદતો જો.
બેજે લે બેજે, વાંચતો જ બેજે. અરે વાપરા વાપરા
ઓહો, એ મને કહે, બીજા કોઈ નહીં વાપરે, મને કહે.
તને કે કોને કે કેવા બે જા.
ઓહો પોપટ ઓય બેહી જાય. હા
ખાવા બે આવી બે આવી ગયા તું.
તો મારો પોપટ એવું શીખવાડેલું, એવું બે હતા, કેવું બે હતા,
અરે હું ખાય?
બધું ખાય, તમે ખવડાવે બધું ખાય, એવું બધું દાળ ભાત ખાય, પૂરી બનાવે ને તોય ખાય.
અરે દાળ ભાત ખા, દાળ ભાત બધું ખાય. હા
પણ હવે અરે ઉભો નહીં થાય ભાઈ.
ચમ
તમે હવે એને પૈસા આલશો ને પચાસ રૂપિયા અમે ડાન્સ કરવા અને ડાન્સ તો જબ્બર કરે.
તો ડાન્સ કરશે? એટલે પણ પચાસ રૂપિયામાં તો હું બે પોપટ લાવ્યો તો મેળામી.
પણ એ ડાન્સ ના કરે, આ તો ડાન્સ કરે, ગમે તમે કુદાવું એ કુદે, ગમે કુદાવું તો કુદે.
તાન હા એટલે અમારું કરવાનું એના કુદારવા માટે
પચાસ રૂપિયા લાવવો પડે.
પચાસ રૂપિયા તો હોય તો યાર હું અત્યારે પોપટ નહીં, અત્યારે વાઘ બની ગયો હોત.
પણ એમ
પચાસ રૂપિયા હોય તો, કારણ કે પચાસ રૂપિયાની અમારે સ્પેશિયલ આવે સ્પેશિયલ, અને હું વાઘ બની જાઉં.
સ્પેશિયલ એમ કરો ને તમારા ઓછા વીસ રૂપિયા લઈને બીજા લેતા.
હોવ બીજા લેતા મને વીસ રૂપિયા આપવાના, વીસ રૂપિયા તમારે.
હા હું વીસ આલે.
એટલે હું એ પોપટ બની જાય અંગાથી. હા હું બીજા બોલતા હું.
હા તમારે આગળ પોપટ બની બીજા માણસો બોલતા.
એ ઉભો થાય જાઓ, ઓનો ઉભો કર, આર્યું મારે લઈ જવાનું છે.
ના હાલ ના આવે
અરે છેલ્લે જવાનું યાર, હું યાર માગી લાવ્યું.
પોપટ નહીં ઉભો થાય હાલ.
હા
જો તમે નહીં આમ તો નહીં ઉભો થાય.
હાલ તો તે કીધું યાર મારું વાપરો હાર્યો.
મારું વાપર છે એને.
હા તો મને ક્યાં ઉભો થાય હવે, ઉભો કરી દે ફટો ફટો.
એ પોપટ ઉભો થઈ જા, આપડા ઉભો થઈ જા.
લો, કારણ કે મોહન માગી લાવ્યો, કાપી દે તમને.
હારું, મોડા લેતા જો.
હા, હરગાવા લાવ્યો વાત. હારું, વીસ રૂપિયા આપજે એટલે હું પોપટ બની જાઉં.
હારું હારું, પણ મને અડવા નહીં દેવાનું કોઈને, મને અડવા નહીં દેવાનું.
પચાસ આપજો તો વાઘ બની જાય. વીસ રૂપિયા. હા, એ તો ડાન્સ કરશે ને, ડાન્સ.
હવે ડાન્સ કરી.
વીસ રૂપિયા આપજો.
હા, વીસ રૂપિયા લો લો.
કાકા, મને પચાસ રૂપિયા આલો, માં પોપટ જોવા જવું.
લે ચેટલી વાર કહું કે મારા જોડે પચાસ રૂપિયા નહીં નહીં હવે તો વરસાદ આવ્યો ને પોપટે ઉડી ગયો છે ચોક, અને પોપટ જોવે તો ચોક ઝાડ ઉપર બેઠો છે, જોઈ લે.
પણ એને પોખે જ નહીં.
હા, એ ચેવો પોપટ આવ્યો તેને પોખ્યો નહીં.
ઓવે, ઢોલ હંગાત કૂદે અપાવો.
હા, આ ઢોલ હંગાત આવ્યો પોપટ જબરો આવ્યો તાર.
ઓવે,
પેલા તો જોયો જોયો તો પોપટ કપ બોલે એકલું, પણ આ તો કુદે એમ કે છોકરો ચોકણ આવ્યો.
પણ આ તો કોક કોક હંગાત છે, પાવડો મોટો પોપટ છે.
હા, આવડો મોટો પોપટ.
ઓવે,
એટલે આવડો પોપટ વાતો છે ચોય
આવડી ની ચો છે,
તે મરચું ચેવડું ખાતો છે તાને, એની ચોચ એવડી મોટી હતા.
ખબર નહીં એ તો.
આ લે ચોકણ આવ્યો, મને બતાવજી હેજે.
હેડો.
આ પચાસ પચાસ રૂપિયા કરીને હેરાન કરી દીધો.
તો ફટોફટ ડાન્સ કરો પોપટ. અને પૈસા લાયા તમે બધા? કેટલા લાયા?
પચાસ પચાસ રૂપિયા
પોપટ ના ડાન્સ કરવા હું જોઈને આવ્યો હું, પણ પૈસા લે હોય તો.
લાયો.
ગપુભા, તમે એક પીન પોપટ જેવા નહીં થઈ જતા?
હા હા, અરે હું તો પોપટ નહીં, પચાસ રૂપિયો ને તો વાત થઈ ગયો. પણ અરે પોપટ, હવે પોપટ પોખો વગરનો ઉઠતો નહીં. ડાન્સ કર ડાન્સ.
ગપુભા, પોપટ પોપટ નહીં હોય તો પચાસ રૂપિયા પાછા લઈ લેવું.
હા, એટલે જતો રહેવા તો હું તો આલુ લે પૈસા, એ તો હોય ને તો તમારે વીસ વીસ રૂપિયા હાલ દે નહીં જોહા માતા.
પચાસ કીધા તા હાલ.
હા, એ તો મને આપી દેવાના તમારે પચાસ પચાસ રૂપિયા, એ તો હું આપી દઈ ને હો.
હાલ પચાસ કીધા તા.
તમારા છોકરાને ના ખબર પડે, છેતરી જાય રહ્યું. હોવે, હેલો ફટોફટ, હવે હેલો ફટોફટ જલ્દી, પોપટ જતો રહ્યો હવે પાહુ પોખો. હા જા બા,
આ છોકરા મંડી લઈને તો હેડ્યા તમે.
પોપટ આવ્યો, પોપટ પોખો વગરનો પોપટ આવ્યો.
ઓવે, મેં જોયો તો મોટો દઈને હતો, આટલે થઈને નીકળ્યો તો.
તું ક્યાં જોઈ રહ્યા? એ કરતો તું. હા, કેવો હતો?
ઓવે, લીલા કલર નું હતું
અરે પોપટ તો લીલો છે, મને ખબર, કારો ના હોય તને.
અને ઢોલ હતો હંગાત.
ઢોલ હતું મજા ચમ વચ્ચે કીધું પચાસ રૂપિયા છે બા,
આ છોકરા હેરાન કરી નાખે. પચાસ રૂપિયા લાવો, પચાસ રૂપિયા લાવો. પોપટ જોતા મફત પોપટ જોતા હતા, ઝાડ ઉપર બેઠા હતા એ.
પણ આ પોપટ અલગ યાર.
ચમ એટલે ગફુરભા, આપણે નેના હતા તાર મફત પોપટ નતા જોતા, ઝાડ ઉપર બેહી રહ્યા.
હા, અરે પણ એવો પોપટ નહીં, આ તો ડાન્સ કરે પોપટ, ડાન્સ આમ.
હા,
અને પેલો ઢોલ વગાડે ભાઈ.
એટલે આ ગોડા થઈ ગયા હું તે પોપટ ડાન્સ કરે લે.
અરે ગોડો નહીં, હું હું જોઈને આવ્યો અને પચાસ રૂપિયા ટિકિટ કીધી. એને મેં કીધું કે તું મને કોઈ રહે તો પોપટ તો હું એ થઈ જાઉં, પણ વધારે પડે તો વાત થઈ જાઉં, એટલે મન ના પાયો.
એ નહીં, પણ પોપટ ના નાચે યાર.
હા, અરે નાચતો તો મન બોલતો નતો, વાપરતો તો ખરું, આપણું નહીં, પેલા ભાઈનું વાપરતો હતો.
પોપટ બોલે ખરો, બોલે. હા, આખી જિંદગી છે પણ નાસ્તો પોપટ કદી જોયો નહીં, આજ જોઉં.
આ તમારા છોકરા બધાને કીધું હેલો પોપટ આવ્યો, નવું નવું આવ્યું ગામમાં.
ટિકિટ પચાસ રૂપિયા?
હા, પચાસ રૂપિયા ટિકિટ, તો તો જ નાચે હેલો પોપટ.
હા, પચાસ રૂપિયા ના જોવા તો પચાસ રૂપિયા ટિકિટ મૂકી ગયા
હા ના, એ તો મેં કીધું સમજીને લઈ લે આપણું.
હોય એ તો બરાબર. છોકરા જ.
યારો રે હેરો જતો રે, આપણો પોપટ જતો રે પાવ.
હા, મારું jay goga official palej. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.